गुरुर् ब्रह्मा गुरुर्विष्णु गुरुदेवो महेश्वरः गुरु साक्षात् तस्मै वक्रतुण्डमहाकाय सूर्यकोटिसमप्रभः निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा જાનવેચ છે જાનબેન ઉપર છે એનું ચિત્ર બનાવ્યું છે તમે હા હા મને લેખનનો શોખ છે એટલે મે કલમ દોરેલી છે એની નીચે ગુલાબનો કેમ કે છે ને એ મને સુંદર વસ્ત્ર અને સુંદર તૈયાર થવાનો શોખ છે તે માટે એની નીચે છે પુસ્તકનો કેમ કે મને વાંચનનો શોખ છે તે માટે મે પુસ્તક દોર્યું છે આ बाजू જે ઉપર છે એનું ચિત્ર બનાવ્યું પ્રાર્થના કરવાનો કેમ કે મને પ્રાર્થના કરવી બહુ ગમે છે તે માટે મે પ્રાર્થનાનો દોરેલો છે એની નીચે સુગ્રીનો કેમ કે સુગ્રી મહેનતુ છે અને હું પણ મહેનતુ છું તે માટે એની નીચે દીપકનો કેમ કે દીપક તે દર્શાવે છે કે તે તેજસ ચિત્ર બનાવ્યું છે આ તું છો એની બાજુમાં તે આ કૂતરાનું ચિત્ર શા માટે દોર્યું છે કારણ કે કૂતરા વફાદાર હોય છે કૂતરા આપણી ઘરની રક્ષા કરે છે તે માટે મને પણ લાગે છે કે હું વફાદાર છું પછી આ બીજું ચિત્ર શેનું છે આ છે તાકતવરનું ચિત્ર મુકાનું આપણામાં પણ તાકાત હોવી જોઈએ પછી આ આ પોપર નું ચિત્ર છે તે મીઠું બોલે છે અને મારામાં પણ મીઠું બોલવાનું શીખે છે એની ઉપર શેનું ચિત્ર બનાવ્યું છે પુસ્તકનું ચિત્ર છે મારામાં પણ પુસ્તક વાંચવાની આવડત છે અને આ સ્વાગત અને આ રામ રામ કરવાની એટલે આપણે બધાને રામ રામ કરવાની બહુ સરસ તો એનિલભાઈ આ તમારું ચિત્ર છે એની ઉપર જે ચિત્ર બનાવ્યું છે એનું છે એ ચિત્ર કૂતરાનું છે કેમ કે કૂતરા ખૂબ જ વફાદાર હોય છે અને આપણા ઘરનું અને આપણું ધ્યાન રાખે છે અને આપણી સરસ આની જે આજે છે એ શેનું ચિત્ર બનાવ્યું છે તમે તે સિંહનું ચિત્ર છે કેમ કે સિંહ ખૂબ જ તાકાતવર હોય છે અને એવું લાગે છે હું તાકાતવર છું એમ હા પછી આ નીચે ચિત્ર છે શેનું છે તે ગાંધી બાપુનું છે કેમ કે ગાંધી બાપુ હંમેશા સત્ય બોલતા હતા બરાબર એની નીચે તે એક પુસ્તકનું ચિત્ર છે કેમ કે મને પુસ્તક વાંચવા વાંચવો ખૂબ જ ગમે છે અને આ બાજુ તે એક માણસ ધ્યાન ધરે છે તે તેનું ચિત્ર છે કેમ કે એની બાજુમાં આસનનું ચિત્ર બનાવ્યું છે રામ જયરામ છે આપણે બધાને રામ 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 મળીએ તો આપણ આપણો સબંધ વધે પરમી ગુણ છે હા પછી આ બાજુમાં ચિત્ર શેનું છે એ પોપટનું છે પોપટ મીઠું બોલે એટલે મને બહુ એટલે ચિત્ર છે પુસ્તકનું હ પુસ્તક વાંચવાનો મને બહુ શોખ એટલે તે પુસ્તક દોર્યું છે બહુ સરસ